કન્યાકોખે હિરલબા તણી વંદો હિંમત રામ. મન મોટું એ મધુમા તણું, મન મોટું મધુમા તણું, જેણે ગુરુ ઉજાળા બાપા ભગવાન રામ. સદગુરુ મહારાજની જય.
મારા ઘરવાળીના હાથમાં પૈસા આપીને જાય તો ક્ષત્રિય શું બેટા લે, હું કઈ હાથ લાંબો કરતો હશું?
બીજી ચાલુ થઈ, બીજે ચાલુ થઈ.
તમે ધર્મ ચલાવો છો, તમે આ ભોજન ભજન સત્સંગ કરાવો છો, અમારે દેવાનું હોય લેવાનું ના હોય, આમ કઈ જતા રહે. આ એની કુમારી છે. એટલે આવા સરળ મોરી સાહેબને પણ મારા લાખ લાખ વંદન છે. આજ હિંમત મહારાજના આંગણે આવીને એમનો પ્રસંગ સુધાર્યો અને આવા અમારા મહારાજ ઈશ્વર મહારાજ એ સારા એવા ભજનિક પણ અને સાચા સંત છે, એને પણ આપણે લાભ લેવાનો છે. ભગુપુરથી આવ્યા છે, સુખદેવ બાપુના સેવક છે.
પેલો સેધો થઈ જાય ને આગળનો વિડીયો, પેલો આગળનો વિડીયો સેધો થઈ જશે ને.
આવા સંતોને આપણે સાંભળીએ. અહીંથી હું મારી વાણીને વિરામ આપું.
બારીક ચાલે.
બોલો સદગુરુ મહારાજ. સરળ મોરી સાહેબને સાંભળવાના છે.
આમ તો ભગવાનની નિરત મહારાજની એટલી કૃપા માનું છું કે આટલા મારા વખાણ મને પચાવવાની શક્તિ આપે છે. કારણ કે વખાણ થયા પછી જો અહમ આવી જાય ને બાપા, હે અહમ નો આવવો પડે. અને મિત્રો, હું છે ને સંચાલક છું, હું જ્ઞાની નથી અને આચાર્ય નથી, અને મારી જિંદગીમાં કોઈ આચાર્ય થવાનો નથી. કારણ કે કદાચ શું છે કે આલે બાબા તારી કંઠી, હે મને અડધે રૂપિયા માંગી પડી. હે એક બાવે મૂર્ખને કંઠી બાંધી ફૂંકા એના કાન. અડધી રાતે મૂર્ખો પસ્તાણો, બાવાને કીધો હેરાન, આલે બાબા તારી કંઠી મને અડધે રૂપિયે મોંઘી પડે. એટલે એવા ચેલા આપણે ન ભટકાઈ જાય, એ આટલું આપણે ચેલા કરવા નથી. અને ખૂબ મજૂરી કરીશ બાપા, મજૂરીની કોઈ ખામી નથી, એવી મજૂરી કરી છે. અને આવા બધા સંતોનું સાનિધ્ય મળ્યું છે. આ પ્રભુભાઈ તો છે ને મારા પાડોશી છે, અને રણમલ દાદાના એ એમના દાદા રણમલ દાદા હે એ કંઈક સુરવીર થયા છે ખહમાં. એટલે વાત એ છે કે બાપા, કારણ કે પૈસા લેવા માટે આવવું નહીં, અને સામાન્ય કક્ષાના માણસો આવી સતવાણી સત્સંગ કરતા હોય તો હું તો કલાકારને એમ કહું છું કે ભાઈ કલાકારો જે મોંઘા હોય ને તો થોડીક સસ્તી ફી રાખે અથવા આવતા જતા ભાડામાં ચલાવી લે, જો આપણે આ ટકાવવું હશે તો. અને અને સામાન્ય કલાકાર હોય, તબલચી હોય તો ભલે ને, વિષ્ણુ વાઘેલા હોય તો ભલે ને, નિર્મલરામ મહારાજ હોય તો ભલે, તો એને એના ભાડા જોગું દેવું એટલે ફરીને આવે. હું કારણ કે મોંઘવારી છે બાપા. હે તો વચ્ચે મારે ઈશ્વરામ મહારાજને મૂકવા છે, પણ વચ્ચેથી એક વાત આવી છે કે એક પાંચ મિનિટ અમારે કોઈક રમેશ મહારાજ સત્સંગ કરશે એ મને, હા પછી પણ આપણે તે પેલા ઈશ્વર મહારાજને લેવાની વાત છે ત્યારે મારે એક વાત કરવી છે મિત્રો. ભોગોપુરથી ઈશ્વર મહારાજ પધાર્યા છે. સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, પણ આખા ભારતમાં જો કોઈ વધારે વધારે આપણને સંતો આપ્યા હોય ને તો બાપા મેઘવાળ સમાજે આપ્યા છે. તમે માર્કિંગ કરજો, આખા ભારતની અંદર આપણને સાદામાં સાદા સંતો આપ્યા હોય તો દલિત સમાજે આપ્યા મિત્રો, મેઘવાળ સમાજે આપ્યા. કેમ આપ્યા આટલા બધા સંતો? એમણે જે ગટકુડિયું બાંધી, ગળામાં ગટકુડિયું બાંધી અને પાછળ ઝરડા બાંધી જે પીડા વેઠી હતી, તેથી એમણે આ પ્રજાની પ્રજા ઉપર એક તલભાર વિશ્વાસ નહોતો મૂક્યો. કેમ કે હવે તો છે ને બાપા, આ આપણને કોઈ આપણો ઉદ્ધાર કરે એમ નથી, મારો ઠાકર જે કરે હાસુ, હે મારો ઈશ્વર જો આમાંથી ઉગારે, રોટલા ભેગા થાય બાપા. આ ઈ પીડા છે બાપા. પથ્થર ગાળો ઝાડવા પૂજા, પૂજા વડના પાન, પૂજ્ય ઉંદરડાને ગાવડી પૂજી શ્વાનને નીરુધાન, હરિજન તરસો જાણી પાયો નહીં એક પાલો પાણી. હે ઉઠ ગધેડાને પાણી પાવા કાજે બાંધા હવેડાને વાવ, માનવ કુળને ખાસડે માર્યો, પૂછો નહીં કઈ ભાવ. જો ભિખારી બિચારો માગવા આવે ને તો નોકર એને એક લાત લગાવે. હે આ પીડા એમણે ભોગવી ત્યારે એમણે સંતનું ભરીનું ભગવાનનું શરણું સ્વીકાર્યું. હે મારા ઠાકર, હવે તો તું ઉદ્ધાર કરીને બાપા, તું બતાવી દે ને. અને તેથી બાપા ઈ મેઘવાળ સમાજના ઈ સંતોને ઈશ્વરની કૃપા મળી. એક લઈ લો, એક રૈદાસને લઈ લો, કાશીના એ મંડુરના એક રોહિદાસને લઈ લો, પછી તો સર્વે આવ્યા હતા આયા રોહિદાસ. પણ વાત ઈ છે કે રોહિદાસે મીરાબાઈને જ્યારે ઉપદેશ આપ્યો અને મીરાબાઈ એમના પતિદેવ ભોજ, રાણા સંગ્રામ જ્યેષ્ઠ દીકરા ભોજ, એમની સાથે એમના લગ્ન થયેલા. અને મીરાબાઈ એટલે કુડકી દાદા, કુડકી તાબાના મારવાડ વ્યવહારના રતનસિંહ રાઠોડના દીકરી થાય. સત્તર વર્ષની ઉંમરે એમને જ્યારે પરણાયા ને તો સંઘના જેઠ દીકરા ભોજનું અકાળે અવસાન થયું. આખી જિંદગી જેને પગમાં ઘૂઘર બાંધીને નાચ કર્યો હોય બાપા. અને એ રતનસિંહ અને એમની બાએ, મીરાબાઈની બાએ એને ના પાડી હતી, તારે ખુદી પિયરમાં નહીં આવવાનું, ત્યાં અમારું પિયર લઈ જવું. કેમ કે તું બાબા હારે ઘૂંઘર બાંધીને નાચસ.
અને એ બાજુથી એમનો ઝેરના કટોરા રાણોજી મોકલે. એ રાણોજી કોણ? એનો દેવ ઊંધાઢોળ વિક્રમાદિત્ય. એને ઝેરના કટોરા મીરાબાઈને આપ્યા હતા અને મીરાબાઈ પી ગયા હતા. અને બાપા એ કંટાળી કંટાળી અને મીરાબાઈ પોતાનું પિયરમાનો ક્યાં, ત્યાંથી રાજસ્થાન મેળતામાંથી એને જાકરો મળ્યો. જાકરો શું કામ મળ્યો? કે મેઘવાળ સમાજની શિષ્યા થઈ છે, હે રોહિદાસની શિષ્યા થઈ છે. અને તેથી રોહિદાસને એક દુઃખ થયું હતું, મેં એક સંત કવિયત્રી તો બનાવી છે, પણ જો એક વખત હું એક સુરવીરનો આપું ને બાપા, હે બાપા, બીજીની એક દેરાણીની શિષ્યા બનાવી ઝાલીબાઈને, હે ઝાલીબાઈને શિષ્યા બનાવી. અને એ ઉદયસિંહ ઝાલીબાઈ મીરાબાઈની દેરાણીને શિષ્યા બનાવ્યા પછી મારે એક શરીરનો જન્મ આપ્યો બાપા. તેથી ઈ રોહિદાસે એ બીજી શિષ્યા થકી મહારાણા પ્રતાપનો જન્મ આપ્યો. આ સંત હતા. હે મિત્રો, આપણે ઈશ્વરદાસ, આપણા ઈશ્વરભાઈ આપણે લેવા છે, પણ મેં જે મેઘવાળ સમાજની વાત કરી ને બાપા, મારે આપણા એરિયાને એક નાનો એવો મુદ્દો મૂકવો છે. જગતમાં સમાધિ લક્ષ તો ઘણા બધા છે બાપુ, પણ આપણા ધોળકા તાબાનો એક મેઘવાળ જેના ગુરુ રૂપનાથ હોય અને એવો જોધલ પીર કહેવાતો મેઘવાળ, અને જેની એ ભવાની એ જોધલ પીરની અંબાડી ધોળકાના બાદશાહ સુબા મીરખાએ હાથીની અંબાડી માથે કાઢેલી. કેસરડી ના જોધલ પીરની અંબાડી એની હાથીમાંથી બેરીનો વરઘોડો કાઢ્યો. કોનો? જોધલ પીરનો, ધોળકાના સુબા મીરખાએ. અને એ બાપા જેથી નીકળ્યો ને તેથી એક મૂંગો છોકરો એટલો બધો રાજી થઈ ગયો. આ કુંવરબાના કુંવર અને દેવારામ દીકરાની જ્યારે હાથીમાંથી અંબાડી નીકળે ને બાપા, અને એ બાદશાહે કાઢી, ત્યારે એક મૂંગો છોકરો એટલો બધો રાજી થઈ ગયો અને મનાજ ગાન કરવા માંડ્યો. પણ છોકરો મોંઘો હો બાપા, હે એટલે બધા ગાય છે, ધૂન ગાય છે, કોઈ કીર્તન ગાય છે. જોધલપીર હાથીમાંથી બેઠા બેઠા કહેતા હોય કે બધા ગાય છે, તું મોંઘો નકરો કેમ ઠેકડા મારે? એને એમ કીધું, મારે વાતા નથી, હું કેમ બોલું? હે એ નારાયણભાઈનો લક્ષ્મીબાનો દીકરો અને તેદી બાપા જોધલપીર કે બોલ બોલ, અને તેદી બાપા એને વાચા ઉપડ્યો. આ સંતની કૃપા હોય, હે, આવી સંતની કૃપા. અને મોગો ઈ ભવાનીદાસ બોલ્યો, સુર જાણો સતરે સુજાણ સુડલા, તમે સતરે બોલો, એવી વાણી લઈને ભવાની દાસની આવે અમારા ઈશ્વરદાસ ભગુપુર.